નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો રાખડી બાંધવાનો શ્રેષ્ઠ સમય સામાન્ય રીતે અપરાહ્ન દરમિયાન હોય છે, જે હિન્દુ દિવસના વિભાગ અનુસાર બપોરનો સમય હોય છે અથવા તો પ્રદોષનો સમય હોય છે. કોઈ પણ શુભ કાર્ય માટે અશુભ માનવામાં આવે છે, તેથી ભદ્રાનો સમય ટાળવો જરૂરી છે. આવી સ્થિતિમાં ભદ્રા કયા સમયે કેટલા સમયે રહેશે, ચાલો તમને આ સમાચારમાં જણાવીએ. રક્ષાબંધન 2024માં ભદ્રાનો સમય ધાર્મિક શાસ્ત્રો અનુસાર ભદ્રાનો સમય શુભ કાર્ય ન કરવું જોઈએ. આ વર્ષે ભાદ્રાની છાયા 19 ઓગસ્ટના રોજ સવારે 5:53 વાગ્યેથી ભદ્રકાળ શરૂ થશે, જે બપોરે 1:32 સુધી ચાલશે. રક્ષાબંધન પર પંચક. રક્ષાબંધનના દિવસે આજે પંચકની પણ ઉજવણી કરવામાં આવી રહી છે. પંચક 19મી ઓગસ્ટ સાંજે 7 વાગ્યાથી બીજા દિવસે સવારે 5:53 વાગ્યા સુધી છે. તો રક્ષાબંધન પર રાખડી બાંધવાનો સમય 19મી ઓગસ્ટ રક્ષાબંધનના દિવસે રાખડી બાંધવાનો શુભ સમય બપોરે 1થી 1:30થી 8 9 8 સુધીનો છે. તો રક્ષાબંધનના તહેવારમાં દિવસે બહેનોને તેમના ભાઈને રાખડી બાંધવા માટે 7 કલાકને 38 મિનિટનો સમય છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.